વહેલી સવારે અને રાત્રિના સમયે સ્પોર્ટ્સ બાઇક પર તારાપુરથી સુરત આવી વોક માટે નીકળતા લોકોને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરનારા ત્રણ રીઢાઓને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી આઠ ગુનાનો ભેદ ઉકેલી કાઢી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી ચેન સ્નેચિંગના બનાવમાં સતત વધારો થયો હતો, જે લઈને crime બ્રાન્ચ આવા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવા મેદાને હતી. તે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે તારાપુરથી સુરત સ્પોર્ટ્સ બાઇક પર આવી વહેલી સવારે અને રાત્રિના સમયે વોકિંગ માટે નીકળતા લોકોને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરનારા ત્રણ રીઢાઓ અશોક ઉર્ફે નિકુંજ ઉર્ફે નિકલો ઉર્ફે મિતેશ રામજી બેલદાર, ઓડ મહાવીરસિંહ નટુ ચૌહાણ અને ઉદયસિંહ ઉર્ફે ઉદો મગન ઠાકોરને અડાજણ એલપી સવાણી રોડ ટીજીબી સર્કલથી સૌરભ ચોકી તરફ જતા રોડ પરથી ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓને ઝડપી લેતા સાત સોનાની ચેન મળી આવી હતી, જેથી પોલીસે પચાસ હજાર રૂપિયાની કિંમતની સ્પોર્ટ્સ બાઇક અને સાત સોનાની ચેન મળી સાત લાખ નેવું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યા છે. આરોપીમાં અશોક ઉર્ફે નિકુંજ વર્ષ બે હજાર પાંચથી બે હજાર પંદર દરમિયાન સુરતમાં રહી ચૂક્યો હોય, જેથી ચેઇન અને મોબાઈલ સ્નેચિંગના ગુનામાં પકડાયા બાદ વતનમાં રહેવા ગયો હતો. ત્યાંથી આરોપી મહાવીરસિંહ ચૌહાણ ઉદયસિંહ ઉર્ફે ઉદો ઠાકોર સાથે મળી ચેઇન સ્નેચિંગ કરવા સુરત બસો કિલોમીટર દૂર આવતો હતો.
કે ખંભાતથી ત્રણ માણસો વારંવાર સુરતમાં આવી અને ચેન સ્નેચિંગ કરી અને બાઇક ઉપર જતા રહેલા છે. આ અગાઉ આરોપીઓ અગાઉ પણ સુરતમાં ઘણા બધા ગુનાઓમાં પકડાઈ ગયા હતા. આ બાતમી આધારે પીઆઈ જૈન ગોસ્વામી અને એમની ટીમ દ્વારા અશોક રામજીભાઈ બેલદાર, મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ મગનભાઈ ઠાકોર, આ ત્રણેય તારાપુર આણંદ જિલ્લાના રહેવાસી છે. આ ત્રણેયને એક કરિશ્મા બાઇક સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આ લોકો અગાઉ સુરતમાં બે હજાર બાવીસમાં પકડાયા હતા. બાવીસમાં પકડાયા પછી બાવીસથી ચોવીસ બે વર્ષ સુધી જેલમાં રહેલા હતા અને અંદાજે એ ટાઈમે બાવીસથી લઈ અને બાવીસથી પંદર ગુનાઓમાં, અલગ અલગ ગુનાઓમાં આ લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ચેન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયા હતા. સ્પેશિયલ ખંભાતથી મોટરસાયકલ ઉપર બસો કિલોમીટર જેટલું અંતર કાપી સુરત આવે, સાંજેના સમયમાં પાલ અડાજણ વિસ્તારમાં જે પુરુષો વોકિંગ કરતા હોય એની ચેન તોડી અને આ લોકો ભાગી જતા હતા. હાલમાં આઠેક ગુનાઓમાં આ લોકો સંડોવાયેલાની પ્રાથમિક માહિતી મળી છે. એમણે આઠ ગુના કબૂલ કર્યા છે. એમની પાસેથી સાતેક જેટલી ચેનો તૂટેલી મળી આવી છે અને કરિશ્મા બાઇક મળ્યું છે અને સાડા સાતથી આઠ લાખ રૂપિયા જેટલાનો મુદ્દામાલ આ લોકો પાસેથી રિકવર કરવામાં આવ્યો.
હતો રીઢા ચેન સ્નેચરોને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી અડાજણ પાલ ઉત્તરાયણમાં આઠ ચેન સ્નેચિંગનો અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. Bureau report, G ten news.